નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આજકાલ ઓનલાઈન શોપિંગ પહેલાં કરતાં વધુ સરળ અને સુવિધાજનક બની ગયું છે, પરંતુ આ સાથે ઓનલાઈન છેતરપિંડીના કિસ્સાઓ પણ ઝડપથી વધી રહ્યા છે. ડિજિટલ શોપનું પ્રમાણ વધી રહ્યું હોવાથી સાયબર ગુનેગારો નવી રીતે લોકોને નિશાન બનાવી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ગૃહ મંત્રાલય હેઠળ કાર્યરત ભારતીય સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટર અને સાયબર ડોસ્ટ જાહેર ચેતવણી જારી કરી છે. આમાં નાગરિકોને નકલી શોપિંગ વેબસાઇટ, નકલી ડિલિવરી સંદેશાઓ અને ઓર્ડર અપડેટ્સના નામે મોકલવામાં આવતી કૌભાંડ લિંક્સથી સાવધાન રહેવાની સલાહ આપી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ઓનલાઈન ઠગ ફિશિંગ નકલી સાઇટ, સંદેશાઓ અથવા સોશિયલ મીડિયા દ્વારા વપરાશકર્તાઓને છેતરે છે. ચાલો જાણીએ આ કૌભાંડથી કેવી રીતે કાર્ય કરે છે અને તેમને એક એસએમએસ અથવા ઈમેલ પ્રાપ્ત થશે, તમારો ઓર્ડર હોલ્ડ પર છે, ચૂકવણીની પુષ્ટિ કરો. તમે લિંક પર ક્લિક કરતાની સાથે જ તમે એક નકલી સાઇટ પર પહોંચો, જ્યાં તમારો યુપીઆઈ કાર્ડ અથવા તો બેંક વિગતો ચોરી લેશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.